નમસ્કાર મિત્રો, સ્ટોપ ડ્રોપ પ્રૂફિંગમાંથી હું કેતન મહેતા ફરીથી આવી ગયો છું આપની સામે. મિત્રો, થોડા દિવસ પહેલાં મેં આપને બતાવ્યું હતું કે રાજકોટના 150 ફૂટના રિંગ રોડ ઉપર સ્માર્ટ બજારની પાસે જે એક સોસાયટી છે, એ સોસાયટીનો બંગલો કઈ રીતના લીકેજ થઈ રહ્યો હતો, લીકેજના હિસાબે એમને કેટલી હાલાકી ભોગવવી પડી હતી અને જે લીકેજનું પાણી છે એ દિવાલોની મારફતે નીચે ઉતરી અને એમના ફર્નિચરને પણ કેટલું ડેમેજ કર્યું હતું. આ તમામ દ્રશ્યો આપની સામે આવ્યા હતા અને મેં આપને કહ્યું હતું કે જે ભેજ છે એ ભેજ હેવી થઈ જાય ત્યારે એ લુણામાં પરિવળે છે અને લુણામાં પરિવળ્યા પછી એની અંદર ઉધઈનો પ્રોબ્લેમ આવી શકે છે. તો ભેજ કેટલો ખતરનાક છે એ આપને મારા દરેક વિડીયો જોઈને ખ્યાલ આવી જ ગયો હશે. મિત્રો, આપને જેમ મેં કહ્યું હતું કે આ 150 ફૂટના રિંગ રોડ ઉપર સ્માર્ટ બજાર પાસેની એક સોસાયટીની અંદરનો બંગલો અમે વોટરપ્રૂફિંગ કરવા માટે આવ્યા હતા. આજે એનું વોટરપ્રૂફિંગ કમ્પ્લીટ થઈ ગયું છે. આવો બતાવું આપને કે વોટરપ્રૂફિંગ કમ્પ્લીટ થયા બાદ આ બંગલાની અંદર જે લીકેજની પ્રોબ્લેમ હતી એ કઈ રીતના સ્ટોપ થઈ ગઈ છે. આવો મારી સાથે. મિત્રો, અહીંયા આગળ મેં બતાવ્યું હતું કે અહીંયા આગળ જે ક્રેક હતી, જે એકદમ હેવી ક્રેક હતી અને અહીંથી આખે આખી પારાપેટની અંદર જે ક્રેક ડેવલપ થઈ હતી, જેના કારણે અહીંયા આગળ જે પાણી હતું એ નીચે દિવાલ સુધી ઉતરતું હતું, એ પણ અત્યારે કમ્પ્લીટ થઈ ગયું છે. જો અહીંયા કમ્પ્લીટ થયા પછીના દ્રશ્યો આપની સામે આવી રહ્યા છે. આ પહેલાં કઈ રીતની કન્ડિશન હતી એ પણ તસવીરો તમારી સામે આવી રહી છે. હવે જ્યારે આ કમ્પ્લીટ થઈ ગયું છે ત્યારના સીન આપની સામે આવી જ રહ્યા છે. એવી જ રીતના અહીંયા જે બંને મકાન વચ્ચેનો જે જોઈન્ટ છે, આખો જે સળંગ જોઈન્ટ છે, એ સળંગ જોઈન્ટ કઈ રીતના ડેમેજ હતો એ પણ રિપેર થઈ ગયો છે. એવી જ રીતના આપ જોઈ શકો છો આ જે આખી અગાસી છે, આ આખી અગાસીનો નજારો કઈ રીતનો આવી રહ્યો છે. એવી જ રીતના અહીંયા આગળ મેં આપને બતાવ્યું હતું કે આ જે બંને દિવાલો છે, આ બે દિવાલો વચ્ચેનો જે જોઈન્ટ હતો એ પણ ઓપન થઈ ગયો હતો, જેના હિસાબે નીચે પાણીની સમસ્યાઓ થઈ રહી હતી. એ જ રીતના અહીંયા આગળ જે આ પારાપેટ છે, એ પારાપેટના જે ક્રેક ડેવલપ થઈ હતી, જે તિરાડો પડી ગઈ હતી, એના હિસાબે જે આ પાર્ટ છે, આ પાર્ટની અંદર જે બહારની સાઈડ પણ ઉધઈ દેખાતી હતી એ મેં આપને બતાવ્યું હતું. હવે આપ જોઈ શકો છો કે અહીંયા આગળ વોટરપ્રૂફિંગ કમ્પ્લીટ થયા બાદ હવે અહીંથી પાણી પડવાનો કોઈ ચાન્સ નથી. એવી જ રીતના મેં આગળ અહીંયા જે સીડી રૂમનો પાર્ટ છે, એ સીડી રૂમનો પાર્ટ બતાવ્યો હતો અને કહ્યું હતું કે કઈ પ્રકારનું અહીંયા લીકેજ છે, કઈ રીતની તિરાડો હતી, એ પણ અત્યારે કમ્પ્લીટ થઈ ગઈ છે. આ તમામ દ્રશ્યો આપની સામે આવી રહ્યા છે. આપની સામે જે દ્રશ્યો આવી રહ્યા છે બિફોર વોટરપ્રૂફિંગ તેમજ આફ્ટર વોટરપ્રૂફિંગના તમામ દ્રશ્યો આપની સામે આવી રહ્યા છે. એ જ રીતના આ તમામ પારાપેટ આપ જોઈ શકો છો કઈ રીતનું ફિનિશિંગ આવ્યું છે, કઈ રીતનું છે. અહીંયા આગળ આપને મેં કહ્યું હતું અહીંયા આગળ મેં આપને કહ્યું હતું કે જે પારાપેટ છે એ પારાપેટની અંદર જે દિવાલોમાં ક્રેક ડેવલપ થઈ હતી, આપની સામે દ્રશ્યો આવી રહ્યા છે કે પહેલાં શું પોઝિશન હતી અને અત્યારે જ્યારે વોટરપ્રૂફિંગ કમ્પ્લીટ થઈ ગયું છે ત્યાર પછીની શું કન્ડિશન છે. આ જે એસીનો પાઇપ છે એની અંદરનો જે ગેપ હતો, જે ગેપની અંદરથી પણ પાણીની સમસ્યા થઈ રહી હતી, એ પણ અત્યારે કમ્પ્લીટ થઈ ગયું છે. સામે આપ જોઈ શકો છો કે બધા જોઈન્ટ પેક થઈ ગયા છે. એવી જ રીતના અહીંયા આગળનો જે પાર્ટ છે કે જ્યાં લોઢિયા ઓપન થઈ ગયા હતા, આ લોઢિયા ઓપન થઈ જવાના કારણે અહીંયા આગળ પાણીની સમસ્યાઓ થઈ રહી હતી, એ પણ અત્યારે હવે કમ્પ્લીટ થઈ ગઈ છે. અહીંયા આગળ આપ જોઈ શકો છો કે આ બે મકાન વચ્ચેના જોઈન્ટને પણ પેક કરી દેવામાં આવ્યો છે. મિત્રો, દરેક વખતે હું કહું છું કે આપની અગાસી ઉપર વોટરપ્રૂફિંગની લાઈફ છે એ ડિપેન્ડ કરે છે આપની છતના મેન્ટેનન્સ ઉપર, એટલે કે કોઈ રૂપટોપ ફિટ કરાવતા હોય છે. દર વખતે જેમ કહું છું કે આ રીતનું જો રૂપટોપ ફિટ કરાવતા હોય છે તો એનું જ્યારે ફેબ્રિકેશન વર્ક થાય છે, એ ફેબ્રિકેશનનું વર્ક એટલો હેવી પ્રમાણમાં થાય છે કે આપ જોઈ શકો છો કે એના સ્ક્રૂ આ બાજુના મકાનની અંદર જ્યારે રૂપટોપ ફિટ થયું છે તો એના સ્ક્રૂ અહીંયા આગળ બહાર આવેલા છે. આપ જુઓ, અહીંયા આગળ પણ છે. જેના હિસાબે આ જે બંને દિવાલો છે, આ જે બંને દિવાલો છે એની અંદર કેટલું વાઇબ્રેશન આવતું હશે, જેના હિસાબે દિવાલોમાં તિરાડો ઊભી થઈ જતી હોય છે. અહીંયા આગળ આ કમ્પ્લીટ થઈ ગયું છે. ઓટીએસનો જે પાર્ટ હતો એ ઓટીએસનો પાર્ટ પણ આપની સામે છે કે જોઈન્ટ ખુલી ગયા હતા અને કઈ રીતનું લીકેજ થઈ રહ્યું હતું. આ તમામ દ્રશ્યો આપની સામે આવી રહ્યા છે. અને અત્યારે હવે જ્યારે વોટરપ્રૂફિંગ કમ્પ્લીટ થઈ ગયું છે ત્યારના સીન આપની સામે તસવીરો આવી જ રહી છે કે હવે પછી આ અગાસી કઈ પ્રકારની દેખાઈ રહી છે. મિત્રો, આજે જ્યારે અહીંયા આગળ વોટરપ્રૂફિંગ કમ્પ્લીટ થયું છે ત્યારે આપ જોઈ શકો છો કે રાજકોટની અંદર વરસાદની આગાહી છે. અત્યારે વાતાવરણ બંધાઈ રહ્યું છે, વાદળોનું મંડાણ થઈ ચૂક્યું છે. કઈ ઘડીએ હવે વરસાદ આવે એ કહી નહીં શકાય, કારણ કે રાજકોટમાં આજથી 3-4 દિવસની આગાહી છે કે વરસાદ પડી શકે છે એવું મોસમ વિભાગે જાહેર કરેલું. મોસમ વિભાગે જાહેર કરેલું હતું એ પ્રમાણે આજે જે વરસાદના જો છાંટા શરૂ થઈ ગયા છે અને ધીમી ધારે અત્યારે આપણે આ જે વોટરપ્રૂફિંગ કમ્પ્લીટ કર્યું છે એની ઉપર અત્યારે આપ જોઈ શકો છો, આપની સ્ક્રીનની સામે દ્રશ્યો આવી જ રહ્યા છે કે વરસાદ પડી રહ્યો છે અને વરસાદ પડ્યા પછી પણ જો પાણીનું એક પણ ટીપું નીચે ઉતરી શકે એમ નથી, કારણ કે પાણી ઉપર જ રહે છે. આને જ અમે કહીએ છીએ STOP DROP. આપ તમામ દ્રશ્યો આપની સામે આવી રહ્યા છે. રાજકોટની અંદર આ વોટરપ્રૂફિંગ કમ્પ્લીટ થયા બાદ સારો એવો વરસાદ પડ્યો છે અને આ વરસાદ જો આ વોટરપ્રૂફિંગ થયેલી અગાસી ઉપર આપની સામે દ્રશ્યો આવી જ રહ્યા છે. પાણી જે છે એ કઈ રીતના ઉપર જ રહ્યું છે. અહીંયા આગળ જે પારાપેટ છે, આ પારાપેટની ઉપર આપ જોઈ શકો છો કે પાણી જે છે એ પારાપેટની ઉપર જ રહ્યું છે. પારાપેટની ક્રેકમાંથી પણ જવાની કોઈ જગ્યા સ્ટોપ ડ્રોપે રાખી નથી, જેથી કરી અને આ પાણી હવે નીચે પડી રહ્યું છે.
આ તમામ દ્રશ્યો આપની સામે લાઈવ આવી રહ્યા છે કે અત્યારે જે આજની તારીખમાં જે વરસાદ થયો છે, 23/6/2024ના રોજ જે રાજકોટમાં આગાહી હતી એ પ્રમાણે જે વરસાદ થયો છે, એ વરસાદનું પાણી આ અગાસીની ઉપર જ રહ્યું છે, આ પાણી નીચે ઉતરી શક્યું નથી. આ અમારો લાઈવ ડેમો છે મિત્રો, અને આપની સામે આ વિડીયોની અંદર અમે એડ કરીને મૂકેલો છે આપને લાઈવ દેખાડવા માટે જ. આપ જોઈ શકો છો, આખે આખી અગાસીનું દ્રશ્ય તમારી સામે હું લાવી રહ્યો છું કે અહીંયા કોઈ પણ સ્થાનેથી પાણી જે જે જગ્યાએથી લીકેજ થતું હતું એ કોઈ પણ સ્થાનેથી પાણી નીચે જઈ નથી શકતું. જો અહીંયા કઈ રીતની આ દ્રશ્યો છે, પાણી ટોટલી જગ્યાએથી સ્ટોપ થઈ ગયું છે. તો આ જ છે સ્ટોપ ડ્રોપની સફળતા. પરંતુ હવે આ જે મકાન છે એના જે ઓનર છે એને કોઈ ગભરાવાની જરૂરત નથી, કારણ કે અહીંયા આગળ કમ્પ્લીટલી વોટરપ્રૂફિંગ થઈ ગયું છે અને ડ્રોપ જે છે એ દરેક જગ્યાએથી સ્ટોપ થઈ ગયા છે. તો જોયું મિત્રો, આ રીતના અહીંયા આગળ અમે આ બંગલાની જે કન્ડિશન હતી, આ પહેલાંની કન્ડિશન આપની સામે આવી રહી છે, કઈ પ્રકારની આ અગાસી હતી અને હવે જ્યારે વોટરપ્રૂફિંગ થઈ ગઈ છે ત્યાર પછી આ અગાસીનો આખે આખો જે લુક છે એ લુક ચેન્જ થઈ ગયો છે. આપની સામે તસવીરો આવી જ રહી છે. મિત્રો, ઘણા લોકો એવું સમજતા હોય છે કે વોટરપ્રૂફિંગ એ એક ફિઝૂલ ખર્ચ છે, જેના હિસાબે લોકો વોટરપ્રૂફિંગ કરાવવાનું ટાળતા હોય છે. પણ મિત્રો, વોટરપ્રૂફિંગ એ ફિઝૂલ ખર્ચ નથી, તમારા ઘર માટે, તમારા ઘરની છત માટે કરેલી બચત છે. કારણ કે એક વાત હંમેશા યાદ રાખજો કે તમારા સપનાના ઘરની જે છત છે એના બે દુશ્મન છે, અલ્ટ્રાવાયોલેટ કિરણો તેમજ બીજો દુશ્મન છે પાણી. અલ્ટ્રાવાયોલેટ કિરણોના હિસાબે તમારી છત ઉપર જે ક્રેક ડેવલપ થાય છે એ ક્રેક ડેવલપ થવાના કારણે જ્યારે વરસાદ આવે છે અથવા તો પાણી કોઈ પણ સંજોગોમાં અગાસી સાફ કરવાથી અથવા તો વરસાદથી જે પાણી છે એ તિરાડોની અંદરથી તમારા સ્લેબની અંદર ઉતરે છે અને તમારા સ્લેબને નુકસાન કરે છે. પરિણામ શું આવે છે? તો આપની સામે દ્રશ્યો આવી જ રહ્યા છે કે આપની જે નીચેની દિવાલ છે એ દિવાલોને કઈ રીતના ડેમેજ કરે છે, આપના મોંઘા માયલા કરાવેલા કલરની કઈ રીતના પોપડી પડી અને એ કાઢી નાખે છે, તમારા કલરને નુકસાન કરે છે, તમારી દિવાલને નુકસાન કરે છે અને તમારા જે મહેનતના કમાયેલા રૂપિયા છે એનું પણ નુકસાન કરે છે. તો મિત્રો, વોટરપ્રૂફિંગ કમ્પલસરી કરાવવું જોઈએ અને વોટરપ્રૂફિંગ પ્રોફેશનલ જે એપ્લિકેટરો છે એની પાસે જ કરાવવું જોઈએ. એવું ના સમજતા કે વોટરપ્રૂફિંગ સસ્તું કરાવવાના ચક્કરની અંદર કોઈ પણને કામ આપી દો અને આવી અને પીછા મારી અને વયા જાય. આ રીતનું વોટરપ્રૂફિંગ ના કરાવવું જોઈએ. ફિનિશિંગવાળું હોવું જોઈએ, નોલેજથી થતું હોવું જોઈએ. આવું જ વોટરપ્રૂફિંગ તમારી છતની રક્ષા કરી શકે છે. બાકી આપ ગણતરી કરી શકો છો કે દર વર્ષે જો વોટરપ્રૂફિંગ કરશો એનો જે એક્સપેન્સ છે એ જ એક્સપેન્સ એક વખત જે વોટરપ્રૂફિંગ પ્રોફેશનલ એપ્લિકેટર પાસે કરાવશો એ લેખે લાગે છે. તો મિત્રો, વોટરપ્રૂફિંગ કરાવો અને આવું વોટરપ્રૂફિંગ કરાવવા માંગતા હો તો મારો નંબર આપની સ્ક્રીન ઉપર નીચે હાઇલાઇટ થઈ રહ્યો છે, તેમજ મારો જે વિઝિટ ચાર્જ છે એ વિઝિટ ચાર્જ પણ આપની સ્ક્રીન ઉપર હાઇલાઇટ થઈ રહ્યો છે. રાજકોટની અંદર મારો જે વિઝિટ ચાર્જ છે, રાજકોટની બહાર તેમજ રાજકોટ ડિસ્ટ્રિક્ટની અંદર, ગુજરાતની અંદર અને ગુજરાતની બહાર જે મારો વિઝિટ ચાર્જ છે આપની સ્ક્રીન ઉપર હાઇલાઇટ થઈ રહ્યો છે. જો તમે પણ આવું વોટરપ્રૂફિંગ કરાવવા માંગતા હો, અગાસીનો સર્વે કરાવવા માંગતા હો તો આજે જ સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમને સંપર્ક કરો. સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગમાંથી હું કેતન મહેતા આપ સર્વ મિત્રોને મહાદેવ કહું છું.